અને હવે વાત કરીશું Rajkot આગકાંડની. તો રાજકોટના TRP ગેમ ઝોનમાં અગ્નિકાંડમાં તપાસનો ધમધમાટ આગળ વધી રહ્યો છે. રાજકોટના 6 કોર્પોરેટર અને નેતાઓની અત્યારે પૂછપરછ થઈ શકે છે. ગમે ત્યારે નેતાઓના નામ એસઆઈટીમાં ખુલવાની પણ સંભાવનાઓ છે. ટાઉન પ્લાનિંગ અધિકારી સાથે સાંઠગાંઠ ધરાવનારની પણ પૂછપરછ થઈ શકે છે. પૂર્વ મેયર પ્રદીપ ડવની પણ પૂછપરછ થઈ શકે છે. પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પુષ્કર પટેલની પૂછપરછ થઈ શકે છે. વોર્ડ નંબર 10ના કોર્પોરેટર અને કયા નેતાઓએ ભલામણ કરી છે તે તમામની પૂછપરછ આ કેસમાં થઈ શકે છે. ટીપીઓ સાગઠિયા સાથે અનેક જગ્યાએ નેતાઓ સંકળાયેલા હોવાની તેમની પણ પૂછપરછ થઈ શકે છે. તો આજે કેટલાક નેતાઓ છે, પૂર્વ મેયર છે, એ તમામ લોકોની આજે પૂછપરછ કરશે. એસઆઈટીની જે ટીમ છે તેમાં અત્યાર સુધી કેટલાય લોકો છે કે તેમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. 6 કોર્પોરેટર અને કેટલાક નેતાઓની આજે પૂછપરછ, ગમે ત્યારે એસઆઈટી પૂછપરછ કરી શકે છે. સાગઠિયા સાથે સાંઠગાંઠ ધરાવતા જે લોકો છે તેમની પૂછપરછ થશે. સંવાદદાતા ગૌરવ અમારી સાથે જોડાઈ ગયા છે. ગૌરવ, આજે લિસ્ટમાં પૂર્વ મેયર છે, કેટલાક નેતાઓ છે કે જે આ કેસમાં સંડોવાયેલા હોવાની જાણકારી મળી છે અને તેમની પણ પૂછપરછ થઈ શકે છે. કોણ કોણ છે નામો અને શું વિગતો, ક્યારે પૂછપરછ થશે?
ચોક્કસ જ દીક્ષિતા, TRP ગેમ ઝોનના અગ્નિકાંડની અંદર જે રીતના Rajkot પોલીસ તપાસ કરી રહી છે અને Rajkot પોલીસની એસઆઈટીની ટીમ જે રીતના અલગ અલગ અધિકારીઓની પૂછપરછ કરી રહી છે, તેમાં રાજકોટના 6 કોર્પોરેટર અને નેતાઓના નામના પણ ખુલાસાઓ છે તે થયા હોવાની વિગતો સામે આવી રહી છે. સૂત્રો પાસેથી જે રીતના માહિતી મળી રહી છે તે મુજબ આ જે તમામ જે 6 6 કોર્પોરેટર છે કે તેમની પૂછપરછ છે તે કરવામાં આવે તેવી પૂરી શક્યતાઓ છે. જે નેતાઓના નામ સામે આવ્યા છે તે એસઆઈટીમાં જે સંભાવના છે ખુલવાની હતી ને તેના આધારે જ ટીપી જે અધિકારી સાગઠિયા સાથે કોર્પોરેટરોની પણ ક્યાંક સાંઠગાંઠ હોવાની વાત છે તે ત્યારે સામે આવી છે. પૂછપરછની અંદર પણ સાગઠિયા આ અંગે પોલીસને માહિતી આપી હોવાની વિગતો સામે આવી રહી છે. તેની અંદર પૂર્વ મેયર પ્રદીપ ડવ, પૂર્વ standing chairman Pushkar Patel, ward number 10ના જે ચારેય કોર્પોરેટર તેમજ કયા નેતાના ભલામણથી તેને જે ડિમોલેશન જે ડોમનું કરવાનું હતું તે કર્યું નહોતું, તે દિશામાં પણ તપાસ છે તે ચાલી રહી છે.
બિલકુલ બિલકુલ
એટલે કે ક્યાંક મોટા નેતાઓની સંડોવણી પણ સામે આવે તેવી પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે અને પોલીસ તપાસની અંદર હવે કેટલા નવા ખુલાસા થાય છે તે જોવું સૌથી મહત્વનું છે. જી.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયેલા રહેજો. તો આપ જુઓ રાજકોટના TRP.